કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિદ્યુત રસાયણની અંદર સરસ મજાના ટોપિક ભણીશું, કોષ પોટેન્શિયલ અને વિદ્યુત રાસાયણિક શ્રેણી ઈએમએફ. તો ચલો એમાં આપણે આગળ જોઈએ. કોષ પોટેન્શિયલ E0 cell, જેને આપણે ઈ not cell પણ કહીએ છીએ. તો E naught cell is equal to E naught reduction minus E naught reduction. Reduction લઈ લો, સામે રિડક્શન લઈ લો. રિડક્શન કોના પર થાય મિત્રો? મેં તમને કીધેલું કેરી કેથોડ પર રિડક્શન, એટલે અહીંયા E zero reduction cathode minus E zero reduction anode. જો ઓક્સિડેશન લેવું હોય તો E naught cell is equal to E naught oxidation minus E naught oxidation. પણ ઓક્સિડેશન અ સાથે અ, અ સાથે અ, તો એનોડમાંથી કેથોડ બાદ. રિડક્શન લઈ લો, કેથોડમાંથી એનોડ બાદ. ઓક્સિડેશન લઈ લો, એનોડમાંથી કેથોડ બાદ. આમાં કેથોડમાંથી એનોડ બાદ, આમાં એનોડમાંથી કેથોડ બાદ. અને એક વસ્તુ ધ્યાન રાખજો કે એ લોકોનો ઈ not oxidation potential હોય એટલો જ ઈ not reduction potential હોય. ફરક શું હોય? તો કે માઇનસ હોય, આ પ્લસ હોય. તો તમે ઉપર જો, ઈ not oxidation anode એમને એમ રહેવા દીધો છે. માઇનસ ઈ ઝીરો ઓક્સિડેશન જે છે, તો કે E zero oxidation plus E zero reduction, plus E zero reduction, કે આ બંનેની વેલ્યુ સમાન હોય છે તો આ જેટલો ઓક્સિડેશન હશે, માઇનસ હોય તો આ પ્લસ, આ પ્લસ હોય તો આ માઇનસ. તો આવી રીતે તમે ત્રણ ઇક્વેશન, પણ આપણે મોસ્ટ ઓફ ઇક્વેશન રિડક્શન વાળું જ યુઝ કરવાના છે. તો બોલો, ઈ not cell બરાબર E zero reduction minus E zero reduction, પરંતુ કેથોડ માઇનસ એનોડ. ઓક્સિડેશન હોય તો એનોડ માઇનસ કેથોડ અને પ્લસ કરવું હોય તો oxidation anode plus reduction cathode. EMF શ્રેણી, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ શ્રેણી જોઈએ. જુદા જુદા તત્વોના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલ મૂલ્ય, જુદા જુદા જે તત્વો છે એના પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલના મૂલ્યને ચડતા ક્રમમાં ગોઠવવાથી જે શ્રેણી પ્રાપ્ત થાય તેને આપણે ઈએમએફ શ્રેણી કહીએ છીએ. મિત્રો, આજે છે ઈએમએફ શ્રેણી. આપણે ત્રણ ભાગની અંદર ઈએમએફ શ્રેણી વહેંચેલી છે, યાદ રાખજો મિત્રો. આમાં પહેલો જે છે જે જો લી પોબેકાના મે એ મે લી પોબે કાના મે એ મે, બે કાના. લી પોબે કાના મે એ મે, લી લિથિયમ, પો પોટેશિયમ, બે બેરિયમ, કા કામાં સી એ લેવાનો છે, કેલ્શિયમ નામાં એન એ લેવાનો છે, સોડિયમ આ બરાબર છે, એમજી, એએલ અને એમએન, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ ને મેંગેનીઝ. લી પોબે કાના મે એ મે, લી પોબે કાના મે એ મે, યાદ રાખજો આ પહેલું. લી પોબે કાના, લી પોબે કાના મે એ મે, પાણી મેં જિંદા, પાણી મેં જિંદા ક્રો, પાણી મેં જિંદા ક્રો. લી પોબે કાના મે એ મે, પાણી મેં જિંદા ક્રો એટલે પાણીમાં જીવતો ક્રો, પાણી મેં જિંદા ક્રો. આ સીડી કોઈ નહીં, સીડી કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં સુને. આ સીડી કોઈ નહીં સુને, આ સીડી કોઈ નહીં સુને, આવી સીડી કોઈ નહીં સાંભળે. પ્રભુ હાઇડ્રોજન કો કો. લી પોબે કાના મે એ મે, પહેલું આટલું પતાવી દો. લી પોબે કાના મે એ મે, પાણી મેં જિંદા ક્રો. લી પોબે કાના મે એ મે, પાણી મેં જિંદા ક્રો. આજે હું ગાઉં છું એવી સીડી કોઈ નહીં સાંભળે, આ સીડી કોઈ નહીં સુને, કોઈ નહીં સાંભળે એવું પ્રભુને હાઇડ્રોજન કહો, પ્રભુ હાઇડ્રોજન કો કહો. ચલો ફરીથી, પાણી મેં જિંદા ક્રો, આ સીડી કોઈ નહીં સાંભળે, કોઈ નહીં સાંભળે કે કોઈ નહીં સુને. આ સીડી કોઈ નહીં સાંભળે મીન્સ આ સીડી કોઈ નહીં સાંભળે, પ્રભુ હાઇડ્રોજન કો કહો. આવી સીડી કોઈ નહીં સાંભળે પ્રભુ, એવું હાઇડ્રોજનને કહો. રેડી? ચલો પછી આ જો, આમાં ઊંધું જવાનું છે તમારે, ત્યાં તમારે કોપર સુધીનું આવી ગયું, બરાબર? જોઈ લેજો. જો મિત્રો આની અંદર હવે કઈ રીતનું આવે છે, આમાં નીચેથી આપણે ઉપર જઈશું. Fluorine or chlorine, fluorine or, or એટલે આ ઓરમ એયુ, ફ્લોરિન ઓર ક્લોરીન ઓક્સિજન કો પીટે બહાર, ઓક્સિજન કો પીટે બહાર. ફ્લોરિન અને ક્લોરીન ઓક્સિજન એને બહાર પીટે છે એટલે પીટે બહાર. હવે ફ્લોરિન અને ક્લોરીન જ્યારે ઓક્સિજન જે છે એને પીટે બહાર, તો મરચા કોને લાગે છે? આયોડિનને. મરચા મરચા લાગે આયોડિનને. અર્થાત જો ફ્લોરિન ઓર ક્લોરિન ઓક્સિજન કો પીટે બહાર, મર એટલે મર્ક્યુરી. દીકરા, અહીંયા મર્ક્યુરી જે છે Hg+2 સ્વરૂપે છે. પાછો ઉપર પાછો મર્ક્યુરી છે Hg2+2, મર્ક્યુરસ અને મર્ક્યુરિક, આ મર્ક્યુરિક, આ મર્ક્યુરસ, એટલે બે મર્ક્યુરી ચા જે છે એની આગળ પાછળ બે મર્ક્યુરી લેવાનો છે. મરચા લાગે લા એટલે લોખંડ Fe, Fe+3, iodine એને એટલે I2. તો આ ત્રણ ભાગની અંદર તમારે આ ઈએમએફ શ્રેણીને યાદ રાખવાની છે. પહેલું લી, લી યાદ રાખો, લી લી પોબે કાના પો લી પો, આ રીતે યાદ રાખો, લી પો બે કાના મે એ મે, બે કાના થઈ ગયા. લી પોબે કાના મે એ મે, લી પોબે કાના મે એ પાણી મેં જિંદા ક્રો. આ પહેલું, આટલા સુધી તમારે નંબર 1 આપી દેવાનો. લી પોબે કાના મે એ મે પાણી મેં જિંદા ક્રો, પાણી મેં જિંદા ક્રો. રેડી? ચલો, એ આગળનું જે મેં તમને કીધેલું એ વસ્તુ આખી આવી ગઈ. પાણી મેં જિંદા કરો. આ સીડી કોઈ ન સુને, આ સીડી કોઈ ન સુને, પ્રભુ હાઇડ્રોજન કો કો, કો સાથે કો. લી પોબે કાના મે એ મે, લી પોબે કાના મે એ મે પાણી મેં જિંદા કો. અહીંયા સુધી તમારો નંબર 1 ફિનિશ કરવાનો. આ સીડી કોઈ નહીં સુને પ્રભુ હાઇડ્રોજન કો કો, અહીંયા બીજું કો સાથે કો, અને ત્રીજું ઉલટી જવા દેવાની. ત્રીજું ફ્લોરિન ઓર ક્લોરિન ઓક્સિજન કો પીટે બહાર, ફ્લોરિન ઓર ક્લોરિન ઓક્સિજન કો પીટે બહાર, મરચા લાગે આયોડિન કો. તો આવી રીતે તમારે આ જે શ્રેણી જે છે એ યાદ રાખવાની છે. ઘણા બધા એમસીક્યુની અંદર આ કામ આવશે મિત્રો. ચલો હવે આપણે આગળ જોઈએ. હવે આપણે જોઈશું વિદ્યુત રાસાયણિક શ્રેણીની ઉપયોગિતા મિત્રો. ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતાનો સ્વભાવ, ઓક્સિડેશન કરતા અને રિડક્શન કરતાનો સ્વભાવ મિત્રો. આટલી વસ્તુ જોઈ લો. જો ધાતુ હોય, ફોર એક્ઝામ્પલ આપણે લઈ લીધું sodium Na plus plus electron. ધાતુનું શું થાય? તો કે ધાતુ જે છે એનું શું થાય છે? ઓક્સિડેશન. તો ધાતુ એ શું હોય? રિડક્શન કરતા. આ થઈ ક્રિયા કઈ? ઓક્સિડેશન. તો એ કરતા કેવા હોય? રિડક્શન કરતા. તો જે રિડક્શન કરતા રિડક્શન કરતાની ક્ષમતા એ કોના પર છે? તો કે એના ઓક્સિડેશન પોટેન્શિયલના સમપ્રમાણમાં હોય અને રિડક્શન પોટેન્શિયલના વ્યસ્ત પ્રમાણમાં હોય. અહીંયાથી તમને સમજ પડી ગઈ છે. તો એવી રીતે ઉલટું રિએક્શન જોઈએ તો કે રિડક્શન નહીં, ઓક્સિડેશન કરતા. તો જો રિડક્શન કરતા ઓક્સિડેશન પોટેન્શિયલના સમપ્રમાણમાં, તો ઓક્સિડેશન કરતા રિડક્શન પોટેન્શિયલના સમપ્રમાણમાં, અને રિડક્શન ઓક્સિડેશન તો એકબીજાના વ્યસ્તમાં છે જ. તો આના એક ઉપરથી તમને બંને વસ્તુ સમજ પડશે. ત્રીજું પણ સમજ પડશે, ધાતુની સક્રિયતા. તો ધાતુની સક્રિયતાની અંદર વાત કરીએ તો કઈ સૌથી વધારે એક્ટિવ છે કે જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ સૌથી વધારે, જે ઇઝીલી ઇલેક્ટ્રોન રિમૂવ કરે, એનો ઓક્સિડેશન પોટેન્શિયલ એટલે કે ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય, ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય, રિડક્શન પોટેન્શિયલ ઓછો હોય. ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય, રિડક્શન પોટેન્શિયલ ઓછો હોય, એટલે કે એની રિડક્શન કરતાની ક્ષમતા વધારે હોય એ ધાતુની સક્રિયતા. તો જે ધાતુની રિડક્શન કરતાની ક્ષમતા વધારે છે એ સૌથી વધારે એક્ટિવ છે. તો આપણે હમણાં જે જોયું કે ઇલેક્ટ્રોકેમિકલ સિરીઝ જે છે, ધાતુની જે સક્રિયતા શ્રેણી છે, એમાં લિથિયમ એ સૌથી વધારે છે. સૌથી પહેલું લી પોબેકાના મે એમ એ, તો એમાં સૌથી પહેલા લિથિયમ એ સૌથી સક્રિય ધાતુ છે. ક્લિયર? નેક્સ્ટ જોઈએ હવે અધાતુમાં જોઈએ તો ધાતુ કરતા ઉલટું આવશે. તો અધાતુની અંદર જેમ એનું રિડક્શન પોટેન્શિયલ વધારે હશે એમ અધાતુની સક્રિયતા વધારે હશે, અને ઓક્સિડેશન પોટેન્શિયલનું મૂલ્ય જે છે ઓછું હશે એમ અધાતુની સક્રિયતા વધારે હશે. કારણ કે આ જે છે એ કોણ અધાતુ તરીકે કોણ? તો કે ફ્લોરિન જે છે. તો ફ્લોરિન શું કરશે? એક ઇલેક્ટ્રોન જે છે મેળવીને એનું રૂપાંતર એફ માઇનસમાં કરવાના. અધાતુનું કામ ઇલેક્ટ્રોન મેળવવું. તો આ ક્રિયાની અંદર આનો ઓક્સિડેશન આંક જોવો તો કે 0થી -1 થાય છે, એટલે ઓક્સિડેશન આંકમાં શું થાય છે? ઘટાડો થાય છે. ઓક્સિડેશન આંકમાં ઘટાડો થાય ને આપણે શું કહીએ છીએ? રિડક્શન કહીએ છીએ. અને આ જે છે કરતાને આપણે શું કહીએ છીએ? ઓક્સિડેશન કરતા રિડક્શન થાય છે. તો જેટલું સ્પીડમાં રિડક્શન થશે, એટલે કે એનો રિડક્શન પોટેન્શિયલ વધારે હશે, એટલું એની સક્રિયતા વધારે હશે. હવે આમાં જો અધાતુમાં ઉપરથી નીચે જાવ એમ વધે છે, તો આપણે સૌથી F2 નીચે આપણે જોયેલું ફ્લોરિન ઓર ક્લોરિન કહો તો ફ્લોરિન નીચે છે, લિથિયમ ઉપર છે. ધાતુમાં સક્રિય છે લિથિયમ, અધાતુની અંદર સૌથી વધારે સક્રિય છે ફ્લોરિન. ક્લિયર? ચાવી મનમાં યાદ રાખી એનો યુઝ હમણાં આવશે કઈ કઈ જગ્યાએ થાય છે. તો જો હવે આપણે ધ્યાન આપો, ઈએમએફ શ્રેણીમાં આ પણ એના મદદથી તમે જાણી શકો છો, આ યુઝ પણ તમે જોઈ શકો છો કે ઈએમએફ શ્રેણીમાં હાઇડ્રોજનની ઉપર રહેલી ધાતુ હાઇડ્રોજનની ઉપર રહેલી ધાતુ એસિડના મંદ દ્રાવણમાંથી H2નું વિસ્થાપન કરે. તો મિત્ર, આ જુઓ, આ બંને Zn એ આગળ છે. લીપોબેકાના મે એ મે, લીપોબેકાના મે એ મે, પાણી મેં જિંદા ક્રો, જી Zn crow, આમાં Zn એ આગળ છે, હાઇડ્રોજનની આગળ છે. એને કારણે તેની H2SO4 એટલે કે H+ જે છે દ્રાવણ સાથે પ્રક્રિયા કરશે એટલે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરશે. મિત્રો, EMF શ્રેણી જે છે એની અંદર ધ્યાન રાખવાનું છે કે ભાઈ, હાઇડ્રોજન જે સક્રિયતા શ્રેણી છે, ધાતુની સક્રિયતા શ્રેણી, એ ધાતુની સક્રિયતા શ્રેણીની અંદર હાઇડ્રોજનની આગળવાળા જેટલા પણ હોય, એટલે કે આમાં આગળનો સળિયો પાછળનું દ્રાવણ તો પ્રક્રિયા થાય અને પાછળવાળું દ્રાવણ હોય તો પ્રક્રિયા થાય. તો Zn આગળ આવે છે હાઇડ્રોજન કરતા, તો રિએક્શન થશે. પણ જ્યારે ધાતુની સક્રિયતા શ્રેણીમાં હાઇડ્રોજન પછી ના હોય, બરાબર, હાઇડ્રોજન પછી ના હોય, પ્રભુ હાઇડ્રોજન કો કો, એટલે હાઇડ્રોજન પછી કો આવે છે. તો અહીંયા હાઇડ્રોજન પછી જો કો આવતો હોય તો અહીંયા ઊંધું થયું છે, આમાં આગળવાળું દ્રાવણ થઈ ગયું ને પાછળનો સળિયો થઈ ગયો. તો મિત્રો, તમારે ખાલી એટલું યાદ રાખવાનું કે આગળનો સળિયો અને પાછળનું દ્રાવણ, આગળનો સળિયો અને પાછળનું દ્રાવણ તો જ પ્રક્રિયા થશે અને આગળનું દ્રાવણ આવી જાય પ્રક્રિયા નહીં થાય. આ જ ઇમ્પોર્ટન્સ મેં તમને કીધું, એટલે તમારે પેલી આખી ચાવી ત્રણ ભાગમાં યાદ રાખવાની છે. પછી એમ કહેવાનું કે જો હાઇડ્રોજનની આગળ કોઈ પણ તમે ધાતુ લઈ લો, રિએક્શન થશે જ, એટલે કે એના દ્રાવણમાં, H+ વાળા દ્રાવણમાં. આમાં રિએક્શન નહીં થાય કેમ કે હાઇડ્રોજન પછી આવે છે. વિસ્થાપન, કોણ કોનું વિસ્થાપન કરી શકે? તો મેં કીધું એ પ્રમાણે કે આગળ જે છે એ ધાતુ એના પછીની ધાતુના ક્ષારના દ્રાવણમાંથી એનું વિસ્થાપન કરે, પણ ઉલટું શક્ય નથી. જેમ કે આ જો કોપર એજી, એજી પ્લસ અને સીયુ છે, રાઈટ? તો આપણી શ્રેણીમાં તમે જોશો તો એમાં કોપર અને એજી, એજી તો હમણાં લાસ્ટમાં આવ્યું હતું ફ્લોરિન વાળું, ફ્લોરિન ઓર ક્લોરિન ઓક્સિજન કો પીટે બહાર, મરચા લાગે આયોડિન, તો એમાં ચાંદી આવતું હતું અને કોપર તો બીજામાં આવે છે. તો કોપર એ આ જે ધાતુની જે સક્રિયતા શ્રેણી છે એમાં ઉપર આવે છે, તો એ એક્ટિવ થયો. તો વધારે એક્ટિવ હોય, વધુ સક્રિય ધાતુ એના કરતાં ઓછી સક્રિય ધાતુ હોય તો એના દ્રાવણમાંથી એનું વિસ્થાપન કરી શકે. વધુ સક્રિય ધાતુ અથવા અધાતુ ઓછી ક્રિયાશીલ ધાતુ અથવા ધાતુમાંથી વિસ્થાપન તેના દ્રાવણમાંથી થઈ શકે.
આ થઈ શકશે, કારણ આ આગળ આવે છે, આ પાછળ આવે છે. એટલે આગળ આવશે તો આગળનો સળિયોનો પાછળનું દ્રાવણ રિએક્શન થશે. બસ તમારે આટલું જ યાદ રાખવાનું છે. આગળનો સળિયો પાછળનું દ્રાવણ, આગળનો સળિયો પાછળનું દ્રાવણ રિએક્શન થશે. ચલો હવે આ જો એજી બરાબર અને સીયુ ઉલટું કરી દીધું તો તો નહીં જ થાય ને, કારણ કે આગળનો સળિયો પાછળનું દ્રાવણ, આમાં ઉલટું થઈ ગયું, પાછળનો સળિયો થઈ ગયો અને આગળનું દ્રાવણ થઈ ગયું, રિએક્શન નહીં થાય, થશે નહીં. ક્લિયર? ચાલો હવે આ જો સેમ એ જ વસ્તુ છે, અહીંયા Cl2 છે, અહીંયા આઈ માઇનસ, તો નીચેથી આપણે જોયેલું ફ્લોરિન વાળું, fluorine or chlorine, fluorine or chlorine, તો આયોડિન તો ઉપર જ છે, તો એની અંદર નીચે વસ્તુ જે છે એક્ટિવ છે, તો આમાં સક્રિય નીચેથી છે, ચાવી એ પ્રમાણે હતી, તો આ રિએક્શન થશે. તો કે અહીંયા શું થશે? Cl minus plus I2, ઉપરની રિએક્શન. એવી રીતે ઉલટું હોય કે ભાઈ I2 છે તો એ નહીં કરી શકે, કારણ કે આપણે મેં ચાવીમાં જે પહેલા આવે છે, અર્થ આપણે હું જે ચાવી મેં બનાવી છે એમાં જે પહેલા આવે છે એ સળિયા સ્વરૂપે હોવું જોઈએ, કાં તો એ પોતે તટસ્થ તરીકે હોવું જોઈએ, તો એના ક્ષારના દ્રાવણમાંથી થાય. તો ત્યાંમાં આપણે fluorine or chlorine, fluorine or chlorine, બરાબર, એ પહેલા આવે છે. આયોડિન તો જે છે લાસ્ટની અંદર આવે છે, તો આ રિએક્શન નહીં થવાની, પહેલા આવે એ રીતનું હોવું જોઈએ, આ નહીં થાય. Okay, clear? અથવા તમને આ પણ ખ્યાલ છે, F2 Cl2 Br2 I2, આ પ્રબળ ઓક્સિડેશન કરતા છે, તો આ Cl માઇનસમાંથી Cl2, Br માઇનસમાંથી Br2, I માઇનસમાંથી I2, આ કરી શકે, પણ ઉલટું શક્ય નથી. એટલે આઈ માઇનસ ઉપરથી કોઈ નહીં કરી શકે, Br માઇનસમાંથી Br2, Cl માઇનસમાંથી Cl2 કે પછી F માઇનસમાંથી F2 transfer નહીં કરી શકે, આ ધ્યાન રાખવાનું. ઓકે મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ EMF શ્રેણી જે મેં તમને ત્રણ ભાગમાં ચાવી કરાવી, એ યાદ રાખવાની છે, મેમરાઇઝ કરવાની છે અને વ્યવસ્થિત રીતે નોટમાં લખી અને શું ધ્યાનમાં રાખવાનું છે મેં તમને કીધું છે, આગળનો સળિયો પાછળનું દ્રાવણ રિએક્શન થશે, બસ આટલું એક યાદ રાખો. બીજી એક વસ્તુ જે છે, ધાતુની સક્રિયતા શ્રેણીની અંદર મિત્રો જે પહેલાં આવે છે તે એનોડ અને જે પછી આવે છે તે કેથોડ છે. ઓકે, ચલો ફરીથી આપણે મળીશું, ત્યાં સુધી ખુશ રહો.